Bhavnagar માં IG દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યું. Bhavnagar માં IG દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન થયેલું હતું. વાર્ષિક ઇન્સ્પેક્શન એ પોલીસ વિભાગમાં નિયમિત થતી પ્રક્રિયા છે. bhavnagar જિલ્લામાં વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે પરેડનું આયોજન કરવામાં આવેલું હતું. ઇન્સ્પેક્શનમાં એસપીસીના બાળકોએ પણ ભાગ લીધેલો હતો. ત્યારબાદ સૌની કસોટી પણ લેવામાં આવેલી હતી. આ પ્રસંગે amreli એસપી પણ હાજર રહ્યા.
સર, આજે વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવ્યું છે bhavnagar જિલ્લાનું.
વાર્ષિક ઇન્સ્પેક્શન એ પોલીસ વિભાગમાં રૂટીન પ્રક્રિયા છે. bhavnagar જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે આજરોજ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. સેરેમોનિયલ પરેડમાં અલગ અલગ પ્રકારની ડ્રીલનું પણ નિદર્શન હવે અત્યારે થવા જઈ રહ્યું છે, જે આ રૂટીન પ્રક્રિયા છે. એસપીસીના બાળકોએ પણ આમાં ભાગ લીધો છે. બેન્ડિટનું પણ નિદર્શન કરવામાં આવનાર છે. શારીરિક સૌષ્ઠવની કસોટીઓ પણ લેવામાં આવનાર છે.